જૈન શાસન દેવ કી.
ગુરુવંદન કરશું.
ખમાસમણ વની જાવણી જય નિશ્ચય મરે વંદામી. ઈચ્છા
બોલજી.
ઈચ્છામી ખમાસમણ વની જાવણી જય નિશ્ચય મરે વંદામી. ઈચ્છા કણે સંનિશા ભગવાન ભૂતિયો બિંતર અયમ ખામેવ.
ચમ ખામે વિરાયમ જંગી ચેપતિયમ પરપતિયમ પત્તે પાણે વીણે વિરાવે છે આલાવે સંલાવે ઉચ્ચાસણે સમાસણે અંતર ભાષા એવરી ભાષા જંગી જંગો જણ વા તુભે જાણ અહમ ન જાણ અંત.
ઈચ્છામિ દુક્કડમ ઈચ્છા સમોની જાવણી જય નિશ્ચય મરે વંદામી.
નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વચ્છાયાણં નમો લોએ સર્વ સાહુણં એષો પંચનમુક્કારો સવ્વ પાપં પણાસણો મંગલાણં ચ સર્વેષિં પરમં હવૈ મંગલમ. અરહંતો ભગવંત ઇન્દ્ર મહિતા સિદ્ધાશ્ચ સિદ્ધિ સ્થિતા આચાર્યા જીન શાસનોન્નતિ કરા પૂજ્યા ઉપાધ્યાયકા શ્રી સિદ્ધાંત સુપાઠકા મુનિવરા રત્નત્રયા રાધકા પંચૈતે પરમેષ્ઠિના પ્રતિદિનમ. મંગલમ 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 ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સુલભદ્રાદ્યા. મંગલમ. આપણા સૌના માટે બહુ ઉત્તમોત્તમ દિવસ છે. આજે જે શાસનમાં આપણે છીએ, જેમના થકી આપણે ઓળખાઈએ છીએ, એવા આપણા કચ્છ વાગડના કોહિનૂર હીરા એવા કનકસુરી દાદાનું આજે સ્વર્ગારોહણ તિથિ છે. એમના ગુણો ગાઈએ તો આપણા ભવો ભવ પણ ઓછા થઈ જાય, ભવ ભવ પણ ઓછા પડે પરંતુ જેમનું ઋણ અનંત છે અને એ અનંત ઋણને આપણે ચૂકવી ન શકીએ, પણ યત્કિંચિત પણ ઋણને ચૂકવવા માટે આપણે બધા જ આજે ભેગા થયા છીએ. તો આપણે એવા મહાન ઉપકારી, અનંત ઉપકારી, આપણા તારણહાર, કચ્છ વાગડના લાડીલા એવા કનકસુરી દાદાને આપણે આજે આપણે એમના ગુણાનુવાદ એટલા માટે કરવાના છે કે ગુણીજનના ગુણ ગાવતા ગુણ આવે નિજ અંગ. એમના ગુણોને આપણા હૃદયની અંદર વણવાના છે, આત્મસાત કરવાના છે. એમના ગુણો, એમના એમના જેવું જીવન આપણું બને. જો આજનો એ પરમ પવિત્ર દિવસ કેવો છે, આપણે કોઈએ પણ કનકસુરી દાદાને જોયા નથી, જાણ્યા નથી, માણ્યા નથી, પણ એ ગુરુદેવ એવું સુંદર જીવન જીવીને ગયા. એમના શુભ પરમાણુઓ, એમના સંયમની સાધનાની સુવાસ એ આપણા કચ્છ વાગડની અંદર બધે મૂકીને ગયા છે. આજે નાનકડા બાળકને પણ તમે પૂછશો ને તો કહેશે, મારે આજે આંબિલ તપ તપ કરવો છે. બેટા, તારે આંબિલ તપ કેમ કરવો છે? અમારા કનકસુરી દાદાની તિથિ છે. એ નાનકડો બાળક પણ બોલશે, યુવાન ભાઈ પણ બોલશે. પાંચ મિનિટ પણ પ્રવચન આપો, ક્યારેક સોમવારથી શુક્રવારની અંદર એક બે દિવસ પણ તમે પ્રવચન આપો, પણ મને ના જ પાડે, ના જ પાડે, પણ તૈયાર કર્યા છે. એમની સુંદર શૈલીમાં કનકસુરી દાદાને તમે બધા સાંભળશો.
સમુદાયના પહેલા જ સુરીશ્વર હતા, જેના ચરણના ભક્તગણ કઈ લોક કોટીશ્વર હતા, જેના ચરણના સ્પર્શ દ્વારા દૂર ટળતી દુર્મતિ, તે કનક સુરી ગુરુરાજ કે કનક સુરી ગુરુરાજ કેરા સ્મરણ મુજમતિ. ઘણા બધા કવિઓએ રામાયણ ગ્રંથની રચના કરી છે. તો એક ભાઈએ તેમને પૂછ્યું કે તમે બધા એક જ વિષય ઉપર કેમ લખો છો, અલગ અલગ વિષય ઉપર લખ્યું? એટલે આમાં અમારો દોષ નથી, પણ રામચંદ્રજીનો દોષ છે, કારણ કે રામચંદ્રજીમાં અનેક ગુણો છે, એટલે અમને બધાને રામચંદ્રજીના જ ગુણ લખવાનું મન થાય છે. આપણા કનક દાદાના આજે પણ ગુણાનુવાદ થશે, હર વર્ષે પણ થાય છે અને ભવિષ્યમાં પણ થવાના છે, કારણ કે ગુરુદેવ ગુણોની ખાણ હતા, સાગર હતા. ચમચી જેવડી જીભ વડે સાગર લેચો તો શક્ય નથી. કનકસુરી દાદા અનંત ગુણોના સ્વામી હતા. જેમ કે આપણે જેમ કે આપણે ચીકુના ઝાડ પાસે જઈએ તો ચીકુ જ મળે, કેરી ન મળે. અને સાગર પાસે જઈએ તો ગંભીરતા મળે પણ મધુરતા ન મળે. અને નદી પાસે જઈએ તો મધુરતા મળે પણ ગંભીરતા ન મળે. પર્વત પાસે જઈએ તો ઊંચાઈ મળે પણ ઊંડાઈ ન મળે. અને ચંદ્ર પાસે જઈએ તો શીતલતા મળે પણ નિષ્કલંકતા ન મળે. પણ આપણા ગુરુદેવમાં તો કેટલા ગુણો હતા, ગુણોની ખાણ હતા. જેમ કે એમનામાં ક્ષમતા, નમ્રતા, ગંભીરતા, ઊંડાઈ, ઊંચાઈ, નિર્મલતા, નિસ્પૃહતા, નિર્દોષતા, નિરાભિમાનતા, નિજાનંદતા, નિડરતા, નિર્વિકારિતા અને નિર્લોભતા, આવા નવનિધિના તે સ્વામી હતા. એમાં એમના મુખ્ય ત્રણ ગુણ હતા: કામ વિજેતા, કસાય વિજેતા અને કર્મ વિજેતા. તો કામ વિજેતા કેવી રીતના? રાધનપુરમાં એકવાર જોગની ક્રિયા ચાલતી હતી અને બધા સાધુજીઓ વચ્ચે એક પોતે જ પુરુષ તરીકે, સાધુ તરીકે હતા. અને એવા સમયે ત્યાં કોકભાઈ લાકડિયાથી વેલજીભાઈ દામજીભાઈ ભણસાલી તેમના વંદનાર્થે આવેલા અને એમને પૂછ્યું કે ગુરુદેવ કાંઈ કામ છે? ત્યારે એમણે ઈશારાથી કહ્યું કે નીચે બેસી જાઓ, અને એ બેસી ગયા. અને દામજી વેલજીભાઈને થયું કે હમણાં ક્રિયા પતી જશે એટલે મને કામ બતાવશે. ગુરુદેવે કહ્યું કે કામ પૂરું થઈ ગયું છે, હવે જવાશે. આ સાંભળીને વેલજીભાઈએ ગુરુદેવને કહ્યું કે તમે મને કાંઈ કામ બતાવ્યું નથી અને મેં કાંઈ કામ કર્યું પણ નથી, તો નિસંકોચપણે મને કામ બતાવો. અને એમને કીધું ગુરુદેવે કે વેલજીભાઈ, આ જે ક્રિયા ચાલતી હતી જોગની ક્રિયા, એમાં એકલો હું જ હતો, પુરુષ તરીકે કોઈની હાજરી નથી, માટે મેં આપને બેસાડ્યા હતા. એકલો જ હતો, કોઈ નતું, આટલે બેસાડ્યા હતા. અને હવે સાધ્વી ક્રિયા પણ પૂરી થઈ ગઈ છે, સાધ્વીજીઓ પણ જતા રહ્યા છે, આપ પણ જઈ શકો છો. આવી એમની બ્રહ્મચર્યની સાવધાની જોઈને તે આભાજ બની ગયા, વિજય મેળવ્યો હતો. હવે કસાય ઉપર એમને કેવી રીતે વિજય મેળવ્યો હતો? તો ભચાઉમાં એ જેઠ મહિનામાં બિરાજમાન હતા અને ત્યાં વિહાર કરીને દર્શન શ્રીજી મહારાજ સાહેબ આવેલા અને સવારે લાંબો વિહાર હોવાથી વહેલા વંદન કરવા આવેલા. અને વહેલા વહેલા સાધુજી જોઈને એ બોલી ઉઠ્યા કે આટલી બધી વંદનની શી ઉતાવળ છે, પછી નથી અવાતું. અને આ સાંભળીને દર્શન શ્રીજી મહારાજ સાહેબ તો વિહાર કરી ગયા, વંદન ન કર્યા. પણ બીજા સાધુઓ દ્વારા જાણવા મળ્યું કે અન્ય સમુદાયના સાધ્વી હતા અને એમનો વિહાર હતો, એટલા માટે વહેલા વંદનાર્થે આવેલા હતા. અને આ સાંભળીને એમને હૃદયને આંચકો લાગ્યો કે મારાથી ખોટું બોલાઈ ગયું છે. અને એ જ વર્ષે એમના ભાઈ મહારાજ હતા કનકચંદ્રસિંહજી મહારાજ સાહેબ.
એમનો પર્યુષણ પર્વનો સમાપનાની ટપાલ આવી. ટપાલ આવી અને એમાં લખ્યું, વળતા જવાબે લખ્યું કે આપના બેન માર સાહેબ દર્શનશ્રીજી માર સાહેબ વિહાર હતો અને વેલા વંદનાર્થે આવેલા હતા અને મારાથી બોલાઈ ગયું, તો એમના મનને દુઃખ થયું હોય કે અપ્રીતિ થઈ હોય તો ખાસ મારા મિચ્છામી દુક્કડમ કહેજો. આવી રીતના કોઈની પણ આત્માને ન દુભાવે એવી રીતના તે કસાય ઉપર તેમણે વિજય મેળવ્યો હતો. વિજેતાને કર્મ વિજેતા કહ્યા. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ બોલાઈ ગયો તો મિચ્છામી.